પોલીસ કર્મી દ્વારા મહિલા સાથે વિનોદ ચૌધરી નામના એ મહિલા સાથે કર્યું અભદ્ર મહિલાનો આક્ષેપ છે કે દારૂ પીધેલી હાલતમાં હતો પોલીસ તેમજ તેની સાથે હતા બે તો આવું જોઈએ શું છે મારું નામ વિનોદ વનકર છે મારા પત્ની છે નેહા પરમાર ગઈકાલે બોરશદ નગરપાલિકાની અંદર અમે આંદોલન પર બેઠેલા છે પછલા વીસ દિવસથી અને એ આંદોલન ના વીસ દિવસ બાદ એ ઘરે જવા માટે કાલે નીકળ્યા સાંજે બોરસદનગરની આનંદ જે ચોકડી છે ત્યાં ઊભા હતા ત્યારે એક અજાનો ઈસમ ત્યાં આવીને અમારી જે પોતાની માલિકની જે છે તેની પર એને લાકડી મારી લાકડી મારતા મારા મિસિસે પૂછ્યું કે ભાઈ લાકડી કેમ મારી તમે ત્યારે માણસે એમની સાથે ઉદ્ધતાપૂર્વક વર્તન કર્યું અપમાનજનક વર્તન કર્યું વર્તન કરતા મારા મિસિસનો મારા અમારા મિસિસ બનેલા શિક્ષિત છે એમની પાસે આઈ કાર્ડ માંગ્યું એ આઈકાર્ડ જે બતાવ્યું એ આઈકાર્ડ પોલીસનું હતું રિસ્ટાફનું સામનું તો કોઈ ખ્યાલ નથી પરંતુ જે ગાડી હતી એ ગાડીમાં બ્લેક જે પ્રતિબંધિત જે કહેવાય ફિલ્મો એ બ્લેક હતી આખી ગાડીની અંદર એની આગળ પાછળ કોઈ નંબર નંબર એ ગાડી કોની હતી ખ્યાલ નથી શું ચોરીની ગાડી છે ગુનાહિત ગાડી છે એનો પણ કોઈ અંદાજ નથી અમે ગઈકાલ સાંજે આ સમગ્ર ઘટના લઈને પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી છે હજુ સુધી અમારી પાસે અરજીનો કોઈ જવાબ આવ્યો નથી હજુ પણ અમે રાહ જોઈ રહ્યા છે કે પોલીસ ઈમાનદારીપૂર્વક પોતાનું કામકાજ કરે જો પોલીસ પોતાનું ઈમાનદારીપૂર્વક કામકાજ નહીં કરે તો અમારી જે કાયદેસરની કાર્યવાહી કરવાની છે અમે જરૂર પડે કોર્ટમાં પણ જઈશું અને આખો આખો મુદ્દો કારણ કે એવું કહેવાય કે જ્યારે ઘટના બની ત્યારે આજુબાજુના રહીશોમાં ચર્ચા હતી કે આ જે તે શખ્સ છે એની આ વિસ્તારમાં એટલી દાદાગીરી છે કે લોકોનું જીવું હરામ થઈ ગયું છે લોકો આનાથી કંટાળી ગયા છે પણ એવું કહેવાય કે ભાઈ સત્તાનો પાવર એ પોલીસનો પાવર વાપરી અગર જો પોલીસમાં હોય તો પોલીસનો પાવર વાપરી લોકોને હેરાન કરી રહ્યા છે એટલે અમે લોકોએ અરજી આપી છે અને અરજીના માધ્યમથી અમે પોલીસની સામુ બે વાત મળી છે કે જો આ વ્યક્તિ પોલીસમાં હોય તો એને ડિસ્મિસ કરવામાં આવે એની સંપત્તિ જાચ કરવામાં આવે કારણ કે પૈસાના બલ્પ એ તાકાત કરી છે એની જાચ કરવામાં આવે આ પોલીસની આ જે ગાડી હતી એ ગાડી એને કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં વાપરી કે નથી કારણ તો આ ગાડી ક્યાંક પોલીસ સ્ટેશનમાં જમા કર્યું ગાડી લઈને ના પડતું હોય એની જાચ કરવામાં આવે જો આરો ના હોય આ પોલીસવાળો ના હોય તો એની કાયદેસરની તપાસ કરવામાં આવી ગુનો દાખલ કરવામાં અને ગાડી કયા સ્વરૂપમાં લાયા છે એની પણ જાચ કરવામાં આવે એ ગાડી સાથે બીજા બે ઈસમો હતા તેની પણ તપાસ કરવામાં આવે અને જેટલા પણ જેટલી પણ કાર્યવાહી થતી હોય કડક કાર્યવાહી કરવામાં આવે તમે પોલીસ અહીંયાથી નહીં કરો કોર્ટ શું કરાવીશું અમે કરાવીશું છોડીશું નહીં જો અમે એક સંગઠન તરીકે અમારા અમારા લોકોની રક્ષા કરી કરવાના એટલે પોલીસ પ્રશાસન અમે નિવેદન કર્યું છે જે ગાડીનો વિડીયો છે આખો વિડીયો મોકલાયો છે સમગ્ર ઘટના એની અમે મેલી છે અને આ વિડીયો તમને બતાવીશું અમે આપ જોઈ શકો છો અમે તમે વોટસએપના માધ્યમથી પણ આપી દઈશું અમે મારું નામ નેહા પરમાર છે અને હું વડોદરા જિલ્લાની ભીમ આર્મીની જિલ્લા મહિલા અધ્યક્ષ છું કાલે જે ઘટના બની એમાં હું મારા ઘરે વડોદરા જઈ રહી હતી અને આણંદ ચોકડી ઉપર ઊભી હતી જે વિનાયક સર્વિસ બસ ચાલે છે ખંભાથી વડોદરા અને વડોદરાથી ખંભા તે બસની રાહ જોઈને ઊભી હતી અને તે જ સમયે મારી ઓટો રિક્ષા પર એક અજાણ્યો એસમ એનું ઓળખતી નથી કે કોણ છે એ આવી અને સીધી મારી ગાડી ઉપર એક લઠ મારી દીધો અને એને ગોબો પાડી દીધો હતો ત્યારે મેં એ વ્યક્તિને પૂછ્યું કે ભાઈ તમે છો કોણ તમે લઠ કેમ મારી તો કે જે ગાડી ડિટેન કરવાની છે અને મારી જોડે જે મારા ભાઈઓ હતા એમને કંઈ ઉતરી જાવ ગાડી ડિટેન કરવાની છે ફોન લગાડ્યો હવે કોને લગાડ્યો એ તો ખબર નથી કારણ કે પંદર વીસ મિનિટે ત્યાં કોઈ આવ્યું ન અને મેં અવારનવાર પૂછ્યું તમે લઠ મારી કયા હિસાબથી શું કામ મારી તમે છો કોણ અને એ વ્યક્તિ પીધેલો હતો પણ મને કોઈ સીધો જવાબ નહોતો આપતા પછી મને કીધું કે હું ડિસ્ટર્બ પહોંચું એવું મને જાણ કરી ત્યારબાદ મેં એમને કીધું કે તમારું આઈ કાર્ડ બતાવો તેમ છતાં પણ આઈ કાર્ડ નહોતા બતાવતા ઘણી વખત મેં કહેતા આઈ કાર્ડ કાઢ્યું પરંતુ આમ કરીને દબાઈને એમણે બતાવ્યું અદ્ધરથી એટલે એ ડિસ્ટર્બનો માણસ કોણ હતો એ મને ખબર જ પડી નહીં આઈ કાર્ડ હાથમાં માગ્યું ન આપ્યું ત્યારબાદ જે ગાડીમાંથી એણે આઈ કાર્ડ માગ્યું હતું એ ગાડીની ઉપર મારી નજર પડતા મેં જોયું કે ગાડીની પાછળ નંબર પ્લેટ ન હતી આગળ જોયું તો આગળ પણ નંબર પ્લેટ ન હતી તો એણે જેની ઓળખાણ આપી છે કે ડિસ્ટર્બમાં તો ડિસ્ટર્બવાળા હોય તો સરકારી ગાડી હોય પણ મને લાગ્યું કે કોઈ અસામાજિક તત્વ હોય એવું કાયદેસર મને લાગ્યું કારણ કે ડિસ્ટર્બવાળા હોય તો સરકારી ગાડી લઈને ફરે પ્રાઇવેટ ગાડી ન લઈને ફરે અને અધિકારી હોય તો એમને ખબર હોવી જોઈએ કાયદો કે નંબર પ્લેટ વગરની ગાડી લઈને ન ફરાય અમારાથી પરંતુ કાલે નંબર પ્લેટ વગરની ગાડી લઈને ફરતા હતા અને ખોટી રીતના મારી ગાડીને ડિઝાઇન કરવાની વાત કરીને લટ મારેલું અને મેં ઘણી વખત કીધું પણ એ વ્યક્તિ ત્યાંથી ભાગી ગયેલો અને ત્યારબાદ દેખાયો ન હતો